અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના ચાંદખેડા વિસ્તારમાં ટીપી 44 સ્વામિનારાયણ મંદિર સામેના રોડ પર ઈ-કોમર્સ કંપનીના ગોડાઉનમાં વહેલી સવારે ભીષણ આગ લાગવાની ઘટના બની. ફાયર બ્રિગેડની 7થી વધુ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી. ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરવામાં આવી. આગ એટલી વિકરાળ હતી કે થોડા સમયમાં આખા ગોડાઉનને ઝપેટમાં લઈ લીધું. ગોડાઉનના શેડનો ભાગ પણ ધરાશાયી થઈ ગયો હતો. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, જોકે ફાયરની ટીમ દ્વારા કાટમાળ નીચે કુલિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. ફાયર વિભાગના ડિવિઝનલ ફાયર ઓફિસર પંકજ રાવલ અનુસાર વહેલી સવારે ચાંદખેડા ટીપી 44 વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર સામેના રોડ પર કેશવબાગ તરફ જતા આવેલા ઈ-કોમર્સ કંપનીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગી તે અલગ અલગ ઈ-કોમર્સ કંપનીઓના માલ સામાન સપ્લાય કરવા માટેનું ગોડાઉન હતું. ગોડાઉનમાં ઇન્સ્ટાકાર્ટ કંપનીનો માલ હોવાનું સામે આવ્યું છે. ફાયર બ્રિગેડની 7 ગાડીઓ અને 4 ઓફિસર વ્હીકલ સાથે તાત્કાલિક સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી. શેડ બનાવીને ગોડાઉન બનાવવામાં આવેલું છે, જેમાં સવારે આગ લાગવાની ઘટના બની. આગના કારણે ગોડાઉનમાં રહેલો સામાન બળી ગયો છે. ગોડાઉનમાં વિકરાળ આગ લાગી હતી, જેના કારણે એક તરફનો શેડનો ભાગ પણ ધરાશાયી થઈ ગયો હતો. શેડની નીચે પણ આગની જ્વાળાઓ અને આગ લાગી શકે તેવી સંભાવના હોવાના કારણે ત્યાં ફાયર જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી કુલિંગ કરવાની પ્રક્રિયા કરવામાં આવી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.